હિન્દુ ધર્મશાસ્ત્ર અનુસાર વિભિન્ન vivah na prakar આપણે જો જોઈએ તો એમાં સૌથી પહેલાં છે બ્રહ્મ વિવાહ. આ છે વિવાહનો સૌથી શ્રેષ્ઠ પ્રકાર છે, જેમાં માતા પિતાની બંનેની સહમતિ હોય છે અને કોઈ એક સારા કુટુંબમાં પિતા છે એ દીકરીનું કન્યાદાન આપીને વિવાહ કરાવે છે, એને બ્રહ્મ વિવાહ કહેવાય. ત્યાર પછી આર્ષ વિવાહ. આ વિવાહ છે એમાં તો કે પિતાને કોઈ શુલ્ક આપીને, એટલે કે વરપક્ષ છે એ કન્યાના પિતાને એક જોડી ગાય અને બળદ આપીને પછી કન્યા સાથે વિવાહ કરે છે, એને કહેવાય આર્ષ વિવાહ. ત્યાર પછી પ્રજાપત્ય વિવાહ. હવે આ જે પ્રજાપત્ય વિવાહ છે ને એ બ્રહ્મ વિવાહ જેવો જ છે, પણ ફરક એટલો છે કે પ્રજાપત્ય વિવાહમાં કન્યાના જે પિતા હોય છે એને કોઈ કન્યાદાન કે કોઈ દહેજ આપવું પડતું નથી. અને આ જે વિવાહ છે પ્રજાપત્ય વિવાહ, એ સામાન્ય વર્ગ કે ગરીબ વર્ગના લોકો આ વિવાહ કરે છે. જ્યારે બ્રહ્મ વિવાહ છે એમાં કન્યાદાન આપવાનું હોય છે, એટલે કે ઉચ્ચ જે હોય લોકો એ બ્રહ્મ વિવાહ કરે છે. ત્યાર પછી દૈવ વિવાહ. તો કે પહેલાંના જમાનામાં જે ગૃહસ્થીઓ છે એ પ્રસંગોપાત યજ્ઞો કરાવતા, તો એમાં ઋષિ મુનિઓ આવતા, તો ઋષિ મુનિઓ સાથે જે 9 પુરોહિતો આવતા, તો એ 9 પુરોહિતોમાંથી કોઈ પણ એકને દીકરી છે એ કન્યાદાનમાં કરવામાં આવતું, એટલે કે એની સાથે લગ્ન કરાવી દેવામાં આવતા, તો એને કહેવાય દૈવ વિવાહ. પછી ગાંધર્વ વિવાહ. હવે આ વિવાહ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે કે ગાંધર્વ વિવાહ એટલે શું, તો કમેન્ટ કરજો આ જ વિડીયોમાં. ત્યાર પછી અસુર વિવાહ. અસુર વિવાહ એટલે શું? તો કે કન્યાના પિતાને કોઈ કિંમતી ચીજ વસ્તુ આપી કન્યાને ખરીદીને પછી છે એ વિવાહ કરવામાં આવે છે, એને કહેવાય અસુર વિવાહ. ત્યાર પછી રાક્ષસ વિવાહ. નામ ઉપરથી જ ખબર પડી જશે કે કન્યાનું અપહરણ કરીને પછી જબરદસ્તી વિવાહ કરવામાં આવે છે, એને કહેવાય રાક્ષસ વિવાહ. ત્યાર પછી પિશાચ વિવાહ. આ વિવાહમાં કેવું હોય છે? તો કે કન્યા અર્ધ બેભાન વ્યવસ્થામાં હોય, નશો કરેલો હોય કે માનસિક અસ્વસ્થ હોય, બરાબર, અને પછી એનો ગેરલાભ ઉઠાવી અને ગેરસંબંધ બાંધીને પછી કન્યા સાથે જે વિવાહ કરવામાં આવે છે એને કહેવાય પિશાચ વિવાહ. ત્યાર પછી અનુલોમ વિવાહ. આ વિવાહમાં તો કે સ્ત્રી છે જે જાતિની હોય, બરાબર, એના કરતાં ઉચ્ચ જાતિના વર સાથે જો વિવાહ કરે તો એને કહેવાય અનુલોમ વિવાહ. અને પ્રતિલોમ વિવાહ એટલે શું? તો કે જે સ્ત્રી જે જાતિની હોય એના કરતાં નિમ્ન વર્ણના છોકરા સાથે લગ્ન કરે તો એને કહેવાય પ્રતિલોમ વિવાહ. તો આ હતા ધર્મશાસ્ત્ર અનુસાર vivah na prakar. Video ગમ્યો હોય તો ફટાફટથી લાઇક કરજો અને આ ગાંધર્વ વિવાહની મને કમેન્ટ કરજો કે ગાંધર્વ વિવાહ એટલે શું. Thank you.